આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકારની પહેલ અંતર્ગત આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા આજે હોટેલ ગ્રાન્ડ તુલસી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલના અધ્યક્ષસ્થાને પ્રથમ જિલ્લા સ્વાસ્થ્ય પરિષદનું આયોજન કરાયું હતું. સ્થાનિક જાહેર આરોગ્ય સમસ્યાઓ પર હિતધારકો સાથે સંવાદ સાધી તેના કારણો સમજવા અને નિવારણ માટે પગલાં લેવા યોગ્ય ભલામણો મેળવવાના હેતુથી આ પરિસંવાદમાં જિલ્લા પ્રમુખ પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે ઉપસ્થિત સર્વને માર્મિક ટકોર કરી આરોગ્ય વિભાગની જવાબદારી અને કાર્યવાહી અંગે જાગૃત થવા જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2047ના વિકસિત ભારતના પ્રકલ્પની સાથે સ્વસ્થ ભારત તરીકે પણ પ્રસ્તુત કરવા અનુરોધ કર્યો હતો. આ અવસરે ઉપસ્થિત મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જાહેર આરોગ્ય માત્ર આરોગ્ય વિભાગની જવાબદારી નહીં, પરંતુ તમામ વિભાગોની સંયુક્ત જવાબદારી છે. પરિષદમાંથી નીકળતા નિષ્કર્ષ અંગે પગલાં લેવા યોગ્ય ભલામણોને તાલુકા અને ગામ સ્તરે અમલમાં મૂકવા માટે તમામ વિભાગોએ સંકલિત રીતે કાર્ય કરવા આહવાન કર્યું હતું. આજ યોજાયેલ સ્વાસ્થ્ય પરિષદમાં ચાર મુખ્ય મુદ્દાઓ માતાનું આરોગ્ય, જાતિગત પ્રમાણ, કુપોષણ, રસીકરણ કાર્યક્રમો પ્રત્યેનો વિરોધ ઉપર બે સત્ર હેઠળ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને જિલ્લામાં માતા મરણ દર તથા બાળ મરણ દર ઘટાડવા, સ્ત્રી પુરુષ બાળકના જાતિગત પ્રમાણમાં સુધારો લાવવા તથા કુપોષણ દૂર કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ પરિષદની વિશેષતા રૂપે આરોગ્ય વિભાગ ઉપરાંત શિક્ષણ, મહિલા અને બાળ વિકાસ, આઈસીડીએસ, સમાજ સુરક્ષા સહિત અન્ય લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં આંતરવિભાગીય રાઉન્ડ ટેબલ ચર્ચા યોજાઈ હતી. અંતે જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત આ પ્રથમ જિલ્લા સ્વાસ્થ્ય પરિષદની મળનાર નિષ્કર્ષો ફિલ્ડ લેવલ પર વાસ્તવિક પરિવર્તન લાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સ્વાસ્થ્ય પરિષદમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકુર, આરોગ્ય કમિટી જિલ્લા પંચાયત મહેસાણાના ચેરમેન મિહિર પટેલ તેમજ GUJARAT રાજ્ય બાળ સંરક્ષણ આરોગ્ય ડિરેક્ટર વર્ષાબેન પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર ભરતભાઈ સોલંકી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મહેસાણા. આ જે જન આરોગ્ય પરિષદનું અમે જે આયોજન કરેલું છે, અમારા સ્ટેટ લેવલની ગાઈડલાઈન પ્રમાણે દરેક જિલ્લામાં આ કરવાનું હોય છે. એ પ્રમાણે આપણા મહેસાણા જિલ્લામાં આ આપણે આયોજન આજે કરેલું છે. એની અંદર અમે પદાધિકારીઓને પણ અત્રે બોલાવેલા છે. તો અહીંયા જિલ્લા લેવલે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય ડીડીઓ મેડમ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તૃષાબેન મેડમ અને આ સર્વે અત્રે ઉપસ્થિત છે અને તમામના સીધા માર્ગદર્શન હેઠળ આ પ્રોગ્રામનું અત્રે આયોજન કરેલ છે.
કેટલી ગ્રાન્ટ આ અંતર્ગત ફાળવવામાં આવી છે?
આ પરિષદની ગ્રાન્ટ અમને સ્ટેટ લેવલથી મળેલી છે. બાકી અમે જુદા જુદા પ્રોગ્રામના માટે, માનો કે જ્યુવેનાઇલ ડાયાબિટીસ માટે અમને જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી અમને 50 લાખની ગ્રાન્ટ મળેલી છે. તેમજ હિમોગ્લોબિનના મીટર ખરીદવા માટે 6 લાખની ગ્રાન્ટ મળેલી છે. તેમજ HbA1c મશીનો ખરીદવા માટે પણ 2 કરોડની એ રીતની ગ્રાન્ટ મળેલી છે. તો જુદા જુદા પ્રોગ્રામ માટે અહીંયા અમને જિલ્લા પંચાયત તરફથી પણ અત્યારે ગ્રાન્ટનું મળેલ છે.
કુલ કેટલા પાર્ટિસિપન્ટે ભાગ લીધો અને આનો આપણે કેવા પ્રકારનો મેસેજ આપવાનો?
અત્યારે અમે પદાધિકારીઓના સજેશન માટે અહીંયા આપણે બોલાયેલા છે. એની અંદર જ ગામના સરપંચોને બોલાયેલા છે, તાલુકા પંચાયતના પ્રમુખને બોલાયેલા છે, જિલ્લાના બધા ડેલિગેટને બોલાયેલા છે, જિલ્લાના તમામ બાંધકામ સમિતિના ચેરમેન, આરોગ્ય સમિતિના ચેરમેન, એ રીતના વિભાગ ચેરમેન બી બોલાયા છે. તો આ જે ચાર મુદ્દા જે અમે અહીંયા અત્યારે લીધેલા છે, માનો કે માતા મરણ છે, ઘટતો સેક્સ રેશિયો છે, ન્યુટ્રિશન છે, એ મુદ્દા માટે આ લોકોના અમે પદાધિકારીઓના આની અંદર જે મહેસાણા જિલ્લાની જે ચેલેન્જીસ છે એમાં સુધારો કરવા માટે શું શું સજેશન આ લોકોના હોય એ માટે ખાસ અત્યારે આ આયોજન કરવામાં આવેલ છે.
સજેશન ઉપર કેવા પ્રકારની પ્રક્રિયા કરવામાં?
સજેશનમાં અત્યારે પ્રક્રિયામાં એ રીતે જાણવા મળેલું છે કે માનો કે અહીંથી ન્યુટ્રિશન કીટ આપવામાં આવતી હોય છે તો એનું ખરેખર જે તે લાભાર્થી પ્રોપર યુઝ કરે છે કે નહીં એનું ધ્યાન રાખવું પડે એવા લોકોના સજેશન છે. તો એના માટે થઈને અમે એ રીતે મોનિટરિંગ સિસ્ટમ ડેવલપ કરીશું.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.